અમરનાથમાં યાત્રિકો પર થયેલા આતંકવાદી હુમલામાં સારવાર હેઠળ વલસાડની મહિલા લલિતાબેનનું સારવાર દરમિયાન મોત નીપજ્યું છે. તેમના મૃતદેહને શ્રીનગરથી વલસાડ લાવવામાં આવ્યો છે તેમ પોલીસ અધિકારીએ જણાવ્યું હતું. અમરનાથ હુમલામાં આઠ વ્યક્તિઓના મોત થયા છે. સુડતાલીસ વર્ષીય લલિતાબેન મૂળ વલસાડના મદનવાડના વતની છે. આ ગુજરાતી મહિલાનું રવિવારના સવારે મોત નીપજ્યું છે. અહેવાલ કાર્તિક બાવીસી, વલસાડ.
રામ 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 રામ. ભારત માતા કી જય! ભારત માતા કી જય!
રાકા ચાલુ લઈ જાઓ. પેલા તો ઉપર લઈ લેની ટકા.